નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગણેશ એકેડમી વડોદરાની યુટ્યુબ ચેનલમાં હું Rakshit Thakkar આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, એવું કહેવાય છે કે પુત્રના લક્ષણ પારણામાંથી. મલ્હારરાવ ગાયકવાડ પછી વડોદરાની ગાદી સારું દત્તક લેવા માટે મહારાષ્ટ્રના માલેગામ તાલુકાના કાલાણા ગામમાંથી રાજકુટુંબના ત્રણ બાળકોને વડોદરા લાવવામાં આવે છે. ખાંડેરાવ ગાયકવાડની વિધવા મહારાણી જમનાબાઈની સામે ત્રણેય બાળકોને પ્રસ્તુત કરવામાં આવ્યા. તેમની પરીક્ષા કરવા માટે રાણી સાહેબે પ્રશ્ન પૂછ્યો. પ્રશ્ન હતો, તમે વડોદરા કેમ આવ્યા? સૌથી મોટો કોઈ જવાબ આપતો નથી. સૌથી નાનો કહે છે, મને મારા વડીલો લાવ્યા છે એટલે. પરંતુ 10 વર્ષના વચેટ કે જેનું નામ ગોપાળરાવ હતું, તેણે ખુમારીપૂર્વક કહ્યું, હું વડોદરાનો મહારાજા થવા માટે આવ્યો છું. અને રાણી સાહેબે એ દીકરાને પસંદ કરી લીધો. એ દીકરો બીજું કોઈ નહીં પરંતુ વડોદરાનો અમર રાજવી શ્રીમંત સયાજીરાવ ગાયકવાડ તૃતીય. ટ્રેનિંગ પછી 1881ની સાલમાં ગાદી પર આવ્યા પછી તેમણે પ્રજા કલ્યાણના અનેક કામો કર્યા. શાળાઓ બંધાવી, છાત્રાલયો બંધાવ્યા, કોલેજ, સંગીત શાળા. 1906ની સાલમાં તેમણે વડોદરા સ્ટેટમાં ફરજિયાત પ્રાથમિક શિક્ષણ દાખલ કર્યું. 1908માં બેંક ઓફ બરોડાની સ્થાપના કરી. તેમણે પોતાની પહેલી રાણી ચિમનાબાઈની યાદમાં એક મહેલ બનાવ્યો, જે આજે ન્યાય મંદિર તરીકે ઓળખાય છે. એમણે પોતાની બીજી રાણી લક્ષ્મીબાઈની યાદમાં લક્ષ્મીવિલાસ પેલેસ બંધાવ્યો, જેનું બાંધકામ 1890ની સાલમાં પૂર્ણ થયું. તેમણે ભીમરાવ આંબેડકરને શિષ્યવૃત્તિ આપીને કોલંબિયા યુનિવર્સિટીમાં ભણવા માટે મોકલ્યા. પ્રજા કલ્યાણના અનેક કામોને લીધે શ્રીમંત સયાજીરાવ ગાયકવાડ તૃતીય વડોદરાવાસીઓના હૃદયમાં અનેરું સ્થાન ભોગવે છે. મિત્રો, તમને આ વિડીયો કેમ લાગ્યો? કોમેન્ટ બોક્સમાં જણાવજો, તમારા મિત્રો સુધી શેર કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો. ટૂંક સમયમાં આવનારી ગવર્મેન્ટ જોબ માટે થઈને તમે ગણેશ એકેડમીનું ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ અને ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. તમને બધી માહિતી અહીંયાથી મળી રહેશે. મિત્રો, ફરી મળીએ છીએ નવા ટોપિક સાથે. ત્યાં સુધી વંદે માતરમ.